નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30 એપ્રિલ 2024ને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લે રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. વરિયાળી 1000થી 1600 રૂપિયા, મરસા સૂકા 800થી 2500 રૂપિયા, તલ કાળા 2952થી 3249, તલ સફેદ 2330થી 2600 રૂપિયા, અજમો 1450થી 2750 રૂપિયા, સોયાબીન 861થી 887 રૂપિયા, જુવાર 670થી 740 રૂપિયા, લસણ 1250થી 3600 રૂપિયા, જીરું 3800થી 4451 રૂપિયા, રાયડો 900થી 980 રૂપિયા, એરંડા 1015થી 1081 રૂપિયા, શીણ્યા 1160થી 1236 રૂપિયા, ઘઉં લોકવન 485થી 532 રૂપિયા, મગફળી ઝીણી 1120થી 1265 રૂપિયા, મગફળી જાડી 1100થી 1318 રૂપિયા, કપાસ 1300થી 1573 રૂપિયા.